rajkot મહાનગરપાલિકા પોતાના નગરજનોની, નાગરિકોની સુરક્ષા અને સલામતી માટેના દરેક સંભવત પગલાઓ લેતી હોય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્યારે ઉનાળાની ઋતુ શરૂ થઈ ચૂકી છે. લૂ કહી શકાય, હીટવેવ સહિતના તમામ જે અત્યારના જે વાતાવરણમાં બદલાવ અને પલટાઓ આવી રહ્યા છે, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહાનગરપાલિકાનો એક કહી શકાય કે માનવતાવાદી અભિગમ અને વલણ દાખવવામાં આવ્યું, જેમાં BRTS રૂટ ઉપરના જે BRTS સ્ટેન્ડ છે તેમાં એર Cooler મૂકવામાં આવ્યા, પાણીની વ્યવસ્થા મૂકવામાં આવી, કારણ કે સતત સવારથી રાત સુધી જે યાત્રિકો, મુસાફરો જે યાતાયાતમાં જે આવતા હોય, બસમાં ટ્રાવેલિંગ કરતા હોય, તો તેમને ગરમીની અનુભૂતિ ન થાય, લૂની અનુભૂતિ ન થાય તે માટે Cooler માં એને મળતી ઠંડી હવા તેઓને મળી શકે. પરંતુ ચોંકાવનારી વાત તો એ સામે આવી કે હાલ અત્યારના આપણે ઇન્દિરા ગાંધી પાસે જે આવેલું જે બસ્ટ BRTS સ્ટેન્ડ છે ત્યાં અત્યારના આપણે આવી પહોંચ્યા છીએ. બંને એર Cooler રાખવામાં આવ્યા છે, પરંતુ વાત એ છે કે આ એર Cooler માં અત્યારના જે હવા આવે છે એ ગરમ હવા આવે છે. હું મારા કેમેરામેનને કહીશ કે દેખાડે કે સવારના માત્ર એક જ વાર પાણી નાખવામાં આવે છે અને હવે તો પાણી પણ પૂર્ણ થઈ ચૂક્યું છે, એટલે એ વાત તો શક્ય છે જ નહીં કે આ Cooler માં કોઈ ઠંડી હવા આવે. બીજી સૌથી મોટી વાત, જે વાયર મૂકવામાં આવ્યા છે એ વાયર પણ એ પ્રકારે છે કે જેનાથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના ઘટી શકે છે. તો શું આજે વ્યવસ્થા ઊભી કરવામાં આવી તે વાત સાચી છે, લોકોના હિત માટે, લોકોની સુખાકારી જળવાય એના માટે, પરંતુ આ લોકોની સુખાકારી આમાં ક્યાંથી જળવાય? rajkot આ અંગેનો જવાબ માંગે છે, રાજકોટના લોકો જવાબ માંગે છે કે અભિગમ હકારાત્મક છે, પરંતુ શું યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે? શું યોગ્ય વ્યવસ્થા કરી આનાથી વધુ સારી રીતે કરી શકાય કે કેમ? અત્યારે હાલ આપણે કેકેવી સર્કલ ખાતે જે BRTS સ્ટેન્ડ છે ત્યાં આવી પહોંચ્યા છીએ અને અહીં પણ બે જ એર Cooler મૂકવામાં આવ્યા છે, પરંતુ કમનસીબી છે કે જે ઠંડી હવા આવી જોઈએ તે ઠંડી હવાના બદલે ગરમ હવા લોકો ખાય છે. પાછી અહીં જે સૌથી મોટી ચિંતાની વાત એ છે કે જે વાયર લંબાવવામાં આવ્યા છે એ પણ ખુલ્લા છે. જો આની સુરક્ષા અને આની જો સલામતી યોગ્ય રીતે રાખી શકવામાં આવતી ન હોય તો ક્યાંક ને ક્યાંક દુર્ઘટના ઘટી શકે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે, જેને લઈને લોકમુખે ફરિયાદો પણ ઉઠી રહી છે. ક્યારે એર Cooler માં પાણી નાખવામાં આવે છે તેનો કોઈ અંદાજો નથી. અત્યારના પણ એર Cooler ચાલુ છે પણ દેખાવના અને ફેંકી રહ્યા છે ગરમ હવા. રાજકોટના લોકો ફરી એ જ વસ્તુ કહે છે કે જવાબદારી કોની? તમે સારી વ્યવસ્થા ઊભી કરો છો, વાત સાચી છે, સાથે સાથે લોકોની સુખાકારી સલામતી જળવાય એ પણ વ્યાજબી વાત છે, પરંતુ યોગ્ય રીતે જળવાય તો તે લેખે લાગે. જવાબ માંગે છે rajkot મનપા પાસેથી, માંગે છે rajkot આનો જવાબ.